CN live ગુજરાતીમાં આપનું સ્વાગત છે. અમદાવાદના રામોલમાં 20 હજારથી વધુ દારૂની બોટલોનો નાશ કરાયો. અમદાવાદના રામોલ પોલીસ સ્ટેશનની પાછળ આવેલ મેદાનમાં શહેરના ચાર પોલીસ સ્ટેશનો રામોલ, ઓઢવ, નિકોલ અને અમરાઈવાડી દ્વારા જપ્ત કરવામાં આવેલ કુલ 20,854 નશાપાત્ર દારૂની બોટલોનો નાશ કરવામાં આવ્યો. આ બોટલોની કુલ કિંમત 58,86,549 હતી. આ કામગીરી અમદાવાદ પોલીસ કમિશનરની દેખરેખ હેઠળ અને કાયદેસરની પ્રક્રિયાને અનુસરીને કરવામાં આવી. ગુજરાત રાજ્યમાં દારૂબંધી કાયદાને કડકાઈથી અમલમાં મૂકવા માટે પોલીસ વિભાગ દ્વારા આવા પગલાં લેવામાં આવી રહ્યા છે. આ અગાઉ પણ અમદાવાદ ગ્રામ્ય પોલીસ દ્વારા 38,351 બોટલોનો નાશ કરવામાં આવ્યો હતો, જેની કિંમત 1.63 કરોડ હતી. આ પ્રકારની કામગીરીથી દારૂબંધી કાયદાનો અમલ સુનિશ્ચિત થાય છે અને દારૂના ગેરકાયદેસર વેપાર પર અંકુશ આવે છે. આ નાશની પ્રક્રિયા દરમિયાન અધિકારીઓએ જણાવ્યું હતું કે દારૂબંધી કાયદાના અમલ માટે પોલીસ વિભાગ સતત પ્રયાસશીલ છે. દર વર્ષે રાજ્યમાં લાખો બોટલો જપ્ત કરવામાં આવે છે અને આ પ્રકારની કાર્યવાહીથી દારૂના ગેરકાયદેસર પ્રવાહને રોકવામાં મદદ મળે છે. આ કામગીરીથી નાગરિકોમાં દારૂબંધી કાયદા પ્રત્યે જાગૃતિ વધે છે અને દારૂના ગેરકાયદેસર વેપાર સામે સક્રિય પગલાં લેવામાં મદદ મળે છે. પોલીસ વિભાગે નાગરિકોને અપીલ કરી છે કે જો તેઓ કોઈ દારૂના ગેરકાયદેસર પ્રવાહની માહિતી જાણે છે તો તાત્કાલિક પોલીસને જાણ કરે, જેથી કાયદાનો અમલ વધુ અસરકારક રીતે થઈ શકે.